I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. DAHOD જિલ્લાના સીંગવડ તાલુકામાં કટારાથી પાલ્લી ગામે મનરેગા યોજનામાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપ સાથે તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. પ્રાપ્ત માહિતી અનુસાર DAHOD જિલ્લાના સીંગવડ તાલુકામાં આવેલા કટારાની પાલ્લી ગામે ત્રણ વર્ષમાં મનરેગા યોજનામાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપ સાથે કટારાની પાલ્લી ગામના આગેવાનો અને માજી સરપંચ મથુરભાઈ ભુરિયા, રાજુભાઈ કટારા જેવા જાગૃત નાગરિકોએ તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. મોટા ભાગના કામો કાગળ પર બતાવી મોટા પાયે ભ્રષ્ટાચાર થયેલા છે તેવા આક્ષેપ થયા છે, ત્યારે તપાસ કરી ગુનો દાખલ કરવામાં આવે તેવી રજૂઆત તાલુકા વિકાસ અધિકારીને કરવામાં આવી હતી. જેમાં જમીન સમતલના એકસો આઠ કામો, બ્લોક બ્લોક પ્રેસના ચોસઠ કામો, જૂથ કુવા બાર, સ્ટોન બંધ બાવીસ, માટી મેટલ રોડ અગિયાર, સીસી રોડ અગિયાર, ચેકડેમ સાત, જેમાં બસો ઓગણત્રીસ કામોમાં ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. પણ યોગ્ય તપાસ કરવામાં આવે તો સાચી હકીકત બહાર આવે તેમ લોકમુખે ચર્ચા સીંગવડ તાલુકામાં થઈ રહી છે. અને એપીઓ ટેકનિકલ, જીઆરએસએસ અને એન્જિનિયરની મિલીભગત ભ્રષ્ટાચાર આચર્યો તેવી રજૂઆત તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરી હતી. નિલેશ વસિયાની સાથે કેમેરામેન કલ્પેશભાઈ નિસરતા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.
આજરોજ DAHOD જિલ્લાના સીંગવડ તાલુકામાં અમે ટીડીઓ સાહેબને રજૂઆત કરી છે અને એમાં અમે અરજીમાં એવી માંગ કરી છે કે કટારાની પાલ્લી ગામે ખૂબ મોટો પ્રમાણમાં નરેગા યોજનાનો ભ્રષ્ટાચાર થયેલો છે અને એમાં એ નાનકડું ગામ છે છતાંય લગભગ એમાં કુલ ક્યાર્ડ બસો તેત્રીસ રેશન કાર્ડ આવેલા છે અને એમાં જોબ કાર્ડ આઠસો પંદર બનેલા છે. સાથે સાથે એમાં કટારાની પાલ્લી ગામનું ક્ષેત્રફળ ખાલી બસો તેતાલીસ હેક્ટર થાય છે અને એમાં સરકારી પડતર એકસો સોળ થાય છે. તો એમાં લગભગ થયેલા કામો અને ના થયેલા કામો કરીને અઢાર કરોડનું થાય છે. પણ અમે ખોળવા જ્યારે બેઠા ત્યારે લગભગ ત્રણ કરોડને પચીસ લાખનું અત્યારે સ્થળ પર પણ નથી કે કોઈ જગ્યાએ નથી. આ નાનકડા ગામમાં આટલો મોટો ભ્રષ્ટાચાર થયેલો હોય તો આ ભાજપ સરકારે બીજા ગામડામાં કેટલો કર્યો હશે એ આપ સૌ વિચારી શકો છો. આ ભાજપની સરકાર સરકારે આ કટારાની પાલીમાં આટલા બસો તેત્રીસ કાર્ડને એમાં કામો કેટલા, લગભગ બસો ઓગણત્રીસ કામો બોગસ થયેલા છે. હાથે કેટલ શેડ અને નાના નાના કામો ગણે તો એક હજાર કામ ત્યાં થયેલા બોલે છે, પણ એ સ્થળ પર નથી. તો અમારી માંગ એ છે કે તાત્કાલિક ધોરણે તાલુકા વિકાસ અધિકારી સાહેબ આ ગામમાં જાય અને એની જે પણ રિપોર્ટ બનાવીને જેની પર શિક્ષાની કાર્યવાહી કરવાની થાય, એપીઓ હોય, જીઆરએસ હોય યા કોઈ પણ અધિકારી આવતા હોય, એમને તાત્કાલિક ધોરણે એફઆરઆઈ કરીને એમને શિક્ષા કરે અને આ ભાજપની સરકાર તાત્કાલિક ધોરણે આવા ભ્રષ્ટાચારો બંધ કરે એવી અમારી માંગ છે.
આજ રોજ તારીખ એકવીસ સાત બે હજાર પચીસના રોજ અમોએ તાલુકા વિકાસ અધિકારી શ્રી સીંગવડને કટારાની પાલ્લી ગામે મનરેગા યોજનામાં થયેલા ભ્રષ્ટાચારનું આવેદનપત્ર આપેલ છે, જેમાં કટારાની પાલ્લી ગામે એકસો ને આઠ જેટલા જમીન સમતલ, બાવીસ જેટલા સ્ટોન બંધ, બાર જેટલા જૂથ કૂવા, બાર જેટલા માટી મેટલ રોડ અને સાત જેટલા ચેકડેમનો કાગળ ઉપર કામ કરી ખૂબ મોટો ભ્રષ્ટાચાર કરેલ છે, જેની તાત્કાલિક તટસ્થ તપાસ થાય એવી અમારી માંગ છે.